અમદાવાદમાં સરા જાહેરમાં છરી વડે હુમલો કરીને કાયદા વ્યવસ્થાને કથળનારા શખ્સોને પોલીસે દિવસે તારા દેખાડ્યા છે. જે હાથ વડે તેઓ દ્વારા છરી ચલાવવામાં આવી રહી છે, હવે તે જ સ્થળ ઉપર તેઓ ઉઠક બેઠક કરતા જોવા મળી રહ્યા છે. જો તમને ડોન બનવાનું અભરકો હોય તો ચેતી જજો, નહીતર તમારી પર આવી હાલત થશે. સરા જાહેરમાં હવે આ આરોપીઓ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે માફી માંગતા નજરે પડી રહ્યા છે. હવે સમગ્ર ઘટનાની જો વિગતે વાત કરીએ તો આજથી થોડાક દિવસ પહેલા સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો ખૂબ વાયરલ થયો હતો, જે અમદાવાદના વેજલપુરનો આ વીડિયો હોવાનું કહેવાઈ રહ્યું છે, જેમાં કેટલાક અસામાજિક તત્વો છે તેઓ વચ્ચે જૂની અદાવતને લઈને બબાલ થાય છે, જેમાં આ જે ત્રણ આરોપીઓ છે તે એક્સેસ ઉપર આવે છે અને એક યુવક ઉપર પથ્થરો તેમજ છરી વડે હુમલો કરી દે છે. આ ઘટનાનો વીડિયો વાયરલ થતાં વેજલપુર પોલીસ પણ હરકતમાં આવી હતી. એ મામલે ફરિયાદી દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા વેજલપુર પોલીસની અલગ અલગ ટીમોએ તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી અને આ ત્રણેય આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. ને આ ઘટના જ્યાં બની હતી ત્યાં સ્થળ ઉપર પોલીસ દ્વારા આરોપીઓનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે ને કેવી રીતે હુમલાની ઘટનાને અંજામ આપ્યો, ક્યાંથી છરી લાવ્યો હતો, આ તમામ બાબતે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી ને જે જાહેરમાં તેણે કાયદા વ્યવસ્થાના ધજાગરા ઉડાવ્યા હતા, લોકોમાં ડરનો માહોલ ઊભો કર્યો હતો, તે સ્થળ ઉપર પોલીસે તેને હવે આરોપીઓને તેમની ઓકાત યાદ અપાવી છે અને દ્રશ્ય સામે આવ્યા છે કે છરીબાજી જાહેરમાં કરનારા આરોપીઓ છે તેઓ માફી માંગતા અને ઉઠક બેઠક કરતા પણ જોવા મળી રહ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે વેજલપુરના પોલીસ ઇન્સ્પેક્ટર તે પણ સાંભળો.
તો શું કામ ધરપકડ કરી?
ગઈ તારીખ 31 ઓગસ્ટના સાંજના 6 વાગ્યાની આસપાસ સોનલ રોડ ચાર રસ્તા ઉપર એક અમન શેખ કરીને છે, એમને હાલ પૂરતું એવું અમને જણાવેલ ફરિયાદમાં કે વાહન રોકી અને અજાણ્યા ઈસમોએ છરીના ઘા મારેલા. એ બાબતની એના ગુનાની તપાસમાં ફરિયાદ લીધેલી, ગુનો 307 મુજબ અમે દાખલ કરેલો અને ત્યારબાદ બધા સીસીટીવી અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ધરપકડ કરેલ. આ આરોપી ધરપકડ કર્યા બાદ કારણ હાલ પૂરતું એવું જણાવે છે કે બેયને બાઇક બાબતે ઝઘડો થયેલ ચલાવવા બાબતેનો, ત્યારબાદ આગળ જતાં ગાળાગાળી થયેલ ને એ બાબતેની અદાવત રાખી અને અમન શેખ ઉપર છરી વડે ત્રણ ઈસમોએ હુમલો કરેલ. હાલ એ આરોપીની અટક કરવામાં આવેલ છે, જેમાં ત્રણ આરોપી છે એ છે એક જિગ્નેશ ઠાકોર, બીજો છે રાહુલ ખટકી અને ત્રીજો છે ગોપાલ. જે ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારના રહેવાસી છે અને પોતે અહીંયા એમના ઠાકોર ગામ છે ત્યાં પોતાના રિલેટિવને ત્યાં આવતા હોય અને આ બનાવ બને છે.
આ જો ફરિયાદી પક્ષ એ લોકો કોણ હતા? એ લોકો સ્થાનિક?
કેટલા લોકો હતા? જો ભોગ બનનાર એક જ હતો, બીજા હતા?
ફરિયાદી પક્ષે જે અમન છે, અમન શેખ કરીને છે, એમની સાથે બીજા બે ઈસમો હતા, સુલતાન અને એમનો મિત્ર. અને આ લોકોને પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જણાવેલું હતું કે એમાં અંગત અગાઉ ઝઘડો થયેલો હોય તો એ લોકો હોઈ શકે, કારણ કે એ લોકો કોઈ આરોપીને ઓળખતા નહોતા, ત્રણમાંથી એક પણ. અને એ ત્રણેય સામે સામા આ ઝઘડાની જ અદાવત હતી. બાઇક સાથે જે બોલાચાલી થયેલ ત્યારે આ સોનલ ચાર રસ્તા ઉપરનો બનાવ બનેલ છે.
બીજા કોઈ આરોપી વોન્ટેડ ખરી આમાં?
હાલ હજી તપાસ ચાલુ છે. એક હજી સ્પ્લેન્ડર બાઇક સાથે છે એવું ફરિયાદીએ જણાવેલ છે. એ વધુ તપાસ હવે આ આરોપીના અમે રિમાન્ડ માગશું અને રિમાન્ડ દરમિયાન વધુ તપાસ ખુલશે.
સાહેબ, આ બે કિન્નરોના જૂથને કંઈ પતા લાગ?
હા સાહેબ, ફરિયાદીનો શું બેકગ્રાઉન્ડ છે? ફરિયાદીની અહીંયા ધરપકડ થઈને તરત વાડજ પોલીસે એમની ધરપકડ કરી, એ શું મામલો હતો?
ફરિયાદી જે છે એ પોતે અમન શેખ અને એમને જે રિલેશનમાં રહે છે એ સનાદે, એ લોકો વિરુદ્ધ વાડજ પોલીસ સ્ટેશનમાં એક અગાઉ ગુનો દાખલ થયેલો હતો ધમકીનો. એ સબબ એમને પકડવાના બાકી હતા, એટલે આ અમન શેખ અને એમના જે સનાદે છે એમને અહીંથી જેવી ફરિયાદ દાખલ થઈ એ લોકો હાજર હતા, ત્યારબાદ એમની પ્રોસેસ કરવા માટે વાડજ પોલીસ સ્ટેશન સોંપી દેવામાં આવેલા હતા.
આપણે સાંભળ્યા હતા વેજલપુરના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે ને આ ઘટનાક્રમ જે સામે આવ્યો છે તે મામલે પોલીસે ફરિયાદીની ફરિયાદ નોંધીને આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો હતો ને જે તેમણે સરા જાહેરમાં બેખૌફ બનીને કાયદા વ્યવસ્થા હાથમાં લીધી હતી. હવે તેમને પોલીસે કાયદાનો પાઠ પણ ભણાવ્યો છે.